તો દિવાળીના દિવસે અમે બનાવવાના હતા સીતાફળ બાસુંદી. એના માટે સૌથી પહેલાં સીતાફળ લઈ લીધા અને બધા જ સીતાફળમાંથી વારાફરતી વારા બી કાઢીને એક ચોપરમાં ભેગા કરી લીધા. પછી ચોપરને થોડી વાર ફેરવ્યું તો સીતાફળના બી અલગ પડી ગયા હતા અને પછી એ બીને ચાળણીમાં નાખ્યા અને એમાંથી પલ્પ અને કાળા બી અલગ કરી લીધા હતા. પછી ગેસ ચાલુ કર્યો અને એક કડાઈમાં દૂધ ગરમ કરવા રાખ્યું. વચ્ચે વચ્ચે દૂધને હલાવતા ગયા અને દૂધ અડધું ન થઈ જાય ત્યાં સુધી એને હલાવ્યા કર્યું અને ગરમ કર્યા કર્યું. પછી એલચી ખાંડી લીધી, દૂધમાં ખાંડ નાખી દીધી, પછી એલચી નાખી દીધી. કાજુ અને પિસ્તા લઈને કાજુ અને પિસ્તાને પણ લાંબા લાંબા સુધારી લીધા હતા. પછી કાજુ અને પિસ્તા પણ દૂધમાં નાખી દીધા. પછી ગેસ બંધ કરી દીધો હતો અને દૂધને ઠંડુ થવા રાખી દીધું હતું. ઠંડુ થઈ ગયું ત્યારે એમાં સીતાફળ નાખી દીધા અને પછી એને ઠંડુ થવા માટે ફ્રીજમાં રાખી દીધું હતું. પછી એકદમ ઠંડુ થઈ ગયું ત્યારે એને લઈ બાઉલમાં કાઢી ઉપરથી કાજુ પિસ્તા નાખીને સર્વ કરી દીધું અને બની ગઈ હતી અમારી સીતાફળ બાસુંદી. Happy Diwali.